વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક શુક્રવારના રોજ પાલિકાની વડી કચેરી ખાતે મળી હતી, જેમાં ઓડિટ વિભાગના કામને મંજૂરી આપવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક શુક્રવારના રોજ પાલિકાની વડી કચેરી ખાતે મળી હતી, જેમાં ઓડિટ વિભાગના કામને મંજૂરી આપવામાં આવી હતી. અત્યારે લોકસભાની ચૂંટણીને લઈને આચારસંહિતા અમલી છે, ત્યારે પાલિકામાં મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં ફક્ત એક જ કામ ઓડિટ વિભાગ તરફથી લેવામાં આવ્યું હતું, જેમાં તારીખ 26/6/2023થી 2/7/2023 દરમિયાનની પોસ્ટ ઓડિટની વિગત ચીફ ઓડિટર તરફથી આવેલ હોય તેને જાણમાં લેવામાં કામને મંજૂરી મળી હતી.
આજે સ્થાયી સમિતિની બેઠકમાં એક આઇટમ એજન્ડા પર હતી, જેમાં 26/6/2023થી 2/7/2023 દરમિયાન પોસ્ટ ઓડિટની વિગતો જાણવા લેવાની પ્રપોઝલ એજન્ડા પર હતી. એમાં આ સમય દરમિયાન મહાનગરપાલિકાની હિસાબી શાખા અને ઝોનલ કચેરી દ્વારા આવકનું પત્રક 1 અને જાવકનું ઓડિટ પત્રક 2 રજૂ કરવામાં આવ્યું હતું અને આ ઓડિટ રિપોર્ટને જાણમાં સર્વાનુમતે લેવામાં આવ્યો છે.